શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈ શહેરમાં રહેતા હતા તે એક દિવસ સાંજના સમયે જમવા બેઠા એટલે એક રોટલી ખાઈને શાંતાબેન જેવા બીજી રોટલી લેવા માટે હાથ લાંબો કર્યો એટલે તેની વવે આંખો ફાડીને કેવા લાગી માજી થોડી શરમ કરો હવે કેટલું ખાશો તમે એટલે શાંતાબેને પોતાનો હાથ પાછો ખેંચી લીધો અમે એક રોટલી ખાઈને જ ઊભા થઈ ગયા શાંતાબેનની વહુ તેની સાથે ઘણા દિવસોથી આવો વ્યવહાર કરી રહી હતી તેને જમવામાં બસ એક જ રોટલી આપતી હતી અને જમવાના સમયે તેની પાસે બેસી જતી હતી અને શાંતાબેન બીજી રોટલી લેવા જતા એટલે તરત જ બોલી ઉઠતી કે માજી શરમ કરો હવે તમે આ ઉંમરમાં કેટલું ખાશો હવે આ ઉંમરે ખાવાના અભરખા છોડી દો અને જે ઓછું જમીને તમારું સ્વાસ્થ્ય સુધારો આ બધું અમારે ના શીખડાવવાનું હોય આ સાંભળીને શાંતાબેન અફસોસ કરતાં કરતાં ઊભા થઈને પોતાના રૂમમાં જતા રહે છે તેને ખૂબ જ ભૂખ લાગી હતી પણ તેની વવે તેને સરખું જમવાનું આપ્યું ન હતું દરરોજ આવી રીતે ઓછું જમવાને લીધે શાંતાબેન કમજોર પડવા લાગ્યા હતા તેનામાં હવે અશક્તિ દેખાઈ રહી હતી હવે તેનાથી ભૂખ નહોતી થઈ રહી સહન હવે વહુ જ્યારે પણ ઘરમાં કંઈક નવું બનાવતી તો તેને નહોતી આપતી શાંતાબેન તેની વહુના આવા વ્યવહારથી થાકી ગઈ હતી અને તેના ઉપર તેને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો શાંતાબેન તેના ખાટલા બેસીને રડી રહ્યા હતા અચાનક તેને કંઈક યાદ આવ્યું અને તેઓ ઊભા થઈને તેનો કબાટ ખોલ્યો અને અંદર ખાનામાંથી તેણે એક આલ્બમ બહાર કાઢ્યો અને તે આલ્બમને લઈને બેસી ગયા આલ્બમના ફોટા ફેરવા લાગ્યા અને તેઓ ભૂતકાળમાં સડી પડ્યા તેઓની સામે તેનો ભૂતકાળ તરી આવ્યો હતો શાંતાબેનના પતિના અવસાનને નવ વર્ષ થઈ ગયા હતા શાંતાબેનને બે બાળકો હતા મોટો દીકરો અજય અને નાનો દીકરો અલ્પેશ બંને દીકરાઓ સરકારી નોકરી કરતા હતા મોટો દીકરો તેની પત્ની અને બાળકો સાથે બેંગ્લોરમાં રહેતો હતો અને શાંતાબેન તેના નાના દીકરા સાથે મુંબઈમાં રહેતા હતા તેનો નાનો દીકરો મુંબઈમાં જ નોકરી કરતો હતો અજયની પત્નીનું નામ લતા હતું અને અજયને બે બાળકો હતા અજય તેની પત્ની અને બાળકો સાથે વર્ષમાં એક વાર જ પોતાના ઘરે આવતો હતો અને કહેવા ખાતર જ મહિનામાં એકવાર તેની માને ફોન કરતો હતો અજયની પત્ની લતા તો ક્યારેય તેની સાસુને ફોન પણ નહોતી કરતી અને ક્યારેય તેમની સાસુના ખબર અંતર પણ પૂછતી ન હતી પિતાજીના અવસાન પછી અજય અને તેની પત્ની વવે ક્યારેય પણ તેની માને તેની સાથે રહેવા આવવા માટે નહોતું કહ્યું જો તેમણે માને પોતાની સાથે આવવા માટે કહ્યું હોત તો શું શાંતાબેન તેની સાથે રહેવા માટે પણ તૈયાર હતા શાંતાબેનને તો બંને દીકરાઓ સરખા હતા તેઓ બંને દીકરાઓના વ્યવહારથી હવે થાકી ગયા હતા શાંતાબેન ગામડે રહેતા હતા અને તેના પતિ ભગવાનભાઈને વધારે આવક ન હતી એટલે એક એક ટુકડો ભેગો કરીને તેઓ ઘર ચલાવતા હતા તેણે એક ગાય રાખી હતી જેનું દૂધ વેચીને તેઓ ઘર ચલાવતા હતા અને ભગવાનભાઈની જે આવક થતી હતી તે બચાવીને રાખતા હતા એકની કમાણીથી ઘર ચાલતું હતું અને એકની કમાણીથી બચત થતી હતી જ્યારે ખૂબ જ વધારે જરૂર પડતી ત્યારે જ તેઓ ભગવાનભાઈના રૂપિયા વાપરતા સાસુ સસરા તરફથી તેઓને જે ઘર મળ્યું હતું તે એકદમ નાનું હતું અને કાચી માટી અને નળિયાવાળું હતું શાંતાબેને તેની મહેનત અને સમજદારીથી તેના ભાઈની લાવકથી મુંબઈ શહેરમાં એક સારું ઘર ખરીદી લીધું તેઓ ખૂબ કરકસર કરીને બે બાળકોના ભવિષ્યનું વિચારતા હતા અને એટલે જ તેમણે મુંબઈમાં મકાન ખરીદીને રોકાણ કર્યું હતું શાંતાબેન અને ભગવાનભાઈએ બંને બાળકોને સારી સ્કૂલમાં ભણાવ્યા હતા અને સારી કોલેજમાં એડમિશન અપાવ્યું હતું અને ખૂબ જ મહેનત કરીને બંને બાળકોને સારી નોકરી પણ લગાવી દીધા હતા જ્યારે બંને બાળકોને નોકરી લાગી ગઈ તો બંને બાળકોના સારા ઠેકાણા ગોતીને લગ્ન પણ કરાવી દીધા બંને દીકરા અને વહુઓનો વ્યવહાર તો પહેલાં ખૂબ જ સારો હતો પણ જ્યારથી ભગવાનભાઈ અવસાન પામ્યા પછી બંને દીકરાઓ અને વહુઓ પોતાના પરિવારમાં વ્યસ્ત થઈ ગયા આ બધું તો શાંતાબેન સહન કરી રહ્યા હતા પરંતુ થોડા દિવસથી કોમલ તેની સાથે જે વ્યવહાર કરી રહી હતી તે તેનાથી સહન નહોતું થઈ રહ્યું અલ્પેશ પણ તેની પત્નીના આવા વ્યવહારની ખબર ન હતી કારણ કે તે વહેલો સવારે ઓફિસ જતો રહેતો અને રાત્રે પણ ઓફિસેથી મોડો આવતો હતો અને જે દિવસે તેને ઓફિસમાં રજા રહેતી એ દિવસે તે આખો દિવસ આરામ કરવામાં કાઢી નાખતો હતો અને બાકીના સમયમાં તે ઓફિસનું વધારાનું કામ કરી લેતો હતો અને જે સમય બચતો હતો એ સમયમાં તે બાળકો અને પત્ની સાથે બહાર ફરવા જતો રહેતો હતો શાંતાબેન એક ગૃહિણી હતા અને તેણે તેની આવડત અને સમજદારીથી પોતાના જીવનમાં ઘણું બધું શીખી લીધું હતું તેઓ એટલા સીધા પણ ન હતા કે તેના પર થયેલા અત્યાચારો તેઓ ચૂપચાપ સહન કરતા રહે પરંતુ પોતાના બાળકો સામે તેના મા બાપ હંમેશા નમતું મૂકી દેતા હોય છે આલ્બમને જોતાં જોતાં તેની આંખોમાંથી આંસુ સરવા લાગે છે અને તેઓ ચોધારા આંસુએ રડવા લાગે છે અને તેના પતિને યાદ કરવા લાગે છે એક ફોટાને જોઈને તેને યાદ આવવા લાગે છે કે એક જમાનામાં તેઓ કેવા હતા અને આજે તેની વવે તેને કેવી હાલત કરી નાખી છે તેના પતિના ફોટાને જોઈને તેનામાં એક ઊર્જા જાગી ઉઠી અને મનમાં ને મનમાં નિર્ણય કરી લીધો કે હવેથી હું મારા બાળકોનો અત્યાચાર સહન નહીં કરું અમે આટલી મહેનત મજૂરીથી આ ઘર બનાવ્યું હતું અને આ જ ઘરમાં મારી કોઈ ઈજ્જત નથી મને સમયસર જમવાનું પણ નથી મળી રહ્યું અને ભૂખી રાખી રહ્યા છે હવે વધારે હું આ દુઃખ સહન નહીં કરું જેવું એણે આલ્બમ બંધ કર્યો એટલે એની નજર ઘરના કાગળ પર પડે છે તેનું ઘર તેના નામ ઉપર જ હતું આ કાગળો જોઈને શાંતાબેનને વધારે હિંમત આવી ગઈ અને તેને નક્કી કરી લીધું કે હવે તેના બાળકોની અકલ ઠેકાણે લાવવાનો સમય આવી ગયો છે તેણે આલ્બમ અને મકાનના કાગળોને કબાટમાં રાખી દીધા અને કબાટને બંધ કરીને તારું લગાવી દીધું અને ચાવી તેના ઠેકાણે મૂકી દીધી અને તેના ઘરમાંથી તે બહાર નીકળી ગયા શાંતાબેન પડોશમાં રહેતી તેની બહેનપણી સરલાબેન પાસે જાય છે સરલાબેન તેના રૂમમાં બેસીને ભગવાનનો પાઠ કરી રહ્યા હતા શાંતાબેનને આવતા જોઈને તેઓ ખુશ થઈ ગયા અને તેમની પાસે આવીને બેસવા માટે કહ્યું તેમને પૂછવા લાગી કે બહેન શું વાત છે બધું બરાબર તો છે ને તને કંઈ થયું તો નથી ને આજે આ સમયે કેમ આવવાનું થયું એટલે શાંતાબેને કહ્યું બહેન હું તમને શું કહું મારી વવે મને ખૂબ જ હેરાન કરી છે જ્યારે પણ જમવા બેસું એટલે મને એક જ રોટલી ખાવા આપે છે બીજી રોટલીને હાથ પણ લગાવવા દેતી નથી ઘણા દિવસો થઈ ગયા વહુઓનો આવો વ્યવહાર જોઈને હવે હું આવા વ્યવહારથી થાકી ગઈ છું બહેન તને તો પહેલાથી જ ખબર છે કે આપણા લગ્ન આગળ પાછળ જ થયા હતા અને તું પહેલેથી જ અમારી સાથે છે અમે અમારું ઘર બનાવવા માટે કેટલું કેટલું કર્યું હતું અને સાથે સાથે બાળકોને પણ મોટા કર્યા હતા તેમને ભણાવ્યા ગણાવ્યા હતા આ બધું કરવા માટે અમે દિવસ રાત એક કરી નાખ્યા હતા ત્યારે અમને સુખના દિવસો જોવા મળ્યા હતા અમે બાળકોના ભણતર અને ઉછેરમાં કોઈ કમી નહોતી રહેવા દીધી અમે દુઃખ વેઠીને પણ કામ કરતા હતા અને આ બધું ભેગું કર્યું હતું આજે એ જ દીકરાઓ અને વહુઓ કબજો જમાવીને બેઠા છે મને જ રોટલી ઘણી ગણીને ખાવા આપી રહી છે મારા જ ઘરમાં આજે મારી કોઈ ઈજ્જત નથી અને એક અલ્પેશ જેને આ કોઈ વાતથી મતલબ જ નથી મા ક્યાં રહે છે તે શું કરે છે તેને કોઈ જ ફરક નથી પડી રહ્યો ઘરમાં પોતાનો હિસ્સો આપવા માંગવા માટે તું જલ્દી આવી જશે પણ આ જેનું ઘર છે જેને આટલી મહેનત કરીને બનાવ્યું છે તેને તો કોઈ પૂછતું જ નથી આ બધું સંતાનો માટે જ છે પણ જ્યારે સંતાનો તેના માતા પિતાની સેવા કરે ત્યારે તેમને આ બધું મળે છે અને અહીં તો તેઓ મારી સેવા કર્યા વગર જ બધું મેળવવા માંગે છે માતા પિતા પાસે કંઈ હોતું નથી તો પણ તેઓ દીકરાને ખુશ રાખવા માટે મહેનત કરતા હોય છે પરંતુ આજકાલના દીકરાઓ તો માતા પિતાની પ્રોપર્ટી ઉપર જ નજર રાખીને બેઠા હોય છે અને તેની ઘડપણમાં સેવા પણ નથી કરવી હોતી સલ્લાબેન શાંતા બહેનની હામાં હા ભેળવીને કહે છે બહેન તમે સાચું કહી રહ્યા છો અને આ તો આજે બધા જ ઘરોમાં થઈ રહ્યું છે મારી સાથે પણ દીકરો અને વહુ આવો જ વ્યવહાર કરવા લાગ્યા હતા એટલે મેં દીકરા અને વહુને ધમકી આપી દીધી કે જો તમે મારી સાથે સારો વ્યવહાર નહીં કરો તો હું તમને આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ અને તમને ફૂટી કોળી પણ નહીં આપું ત્યારે મારી વહુ અને દીકરો મારી સાથે સારો વર્તાવ કરવા લાગ્યા પણ શાંતાબેન ઉદાસ થઈને કહેવા લાગ્યા બહેન તમે તો મારા ભાઈના સહારે છો મારા ભાઈએ બધું ઠીક કરી દીધું છે પણ હું શું કરું જો મારા પતિ પણ જીવતા હોત તો મારે આ દિવસો ના જોવા પડે પણ તેનો સાથ મારી જિંદગીમાં ન હતો લખ્યો અને તેઓ સ્વર્ગે સિદ્ધાવી ગયા મને તો લાગતું હતું કે ભગવાને મને બે દીકરા આપ્યા છે ને તેઓ મારા ઘટપણમાં મારો સહારો બનશે પરંતુ અત્યારે તો બંને દીકરાઓ પોતાની દુનિયામાં મસ્ત છે અને કોઈ મારી સામે નથી જોઈ રહ્યું બસ તેઓ પોતાની વહુ અને બાળકોની સાથે મજાની જિંદગી જીવી રહ્યા છે અત્યાર સુધી તો હું એવું વિચારતી હતી કે હું એકલી વિધવા સ્ત્રી શું કરી શકવાની પણ હવે આ બધું બહુ થયું હું મારા દીકરાઓને દેખાડીશ કે એકલી વિધવા સ્ત્રી શું શું કરી શકે જે સ્ત્રી પોતાના બાળકોને જન્મ આપીને આ દુનિયામાં લાવી શકે અને મોટા કરી શકે એ બધું જ કરી શકે છે હવે મારા દીકરાઓ અને વહુને લાઈન ઉપર મારે જ લાવવા પડશે અને એ માટે જ હું આજે તમારી પાસે આવી છું બહેન મારે તારી પાસે એક કામ છે શાંતાબેને સાંત્વન આપતા સલ્લાબેને કહે છે બહેન જણાવો હું તારી શું મદદ કરી શકું હું તારી મદદ કરવા માટે તૈયાર છું એટલે શાંતાબેને એક ફોન નંબર કાઢ્યો અને સરલાબેનને આપ્યો અને કહ્યું કે આ નંબર મારા દીકરા અજયનો છે અને તમે તેને ફોન કરીને કહો કે તારી માની તબિયત ખૂબ જ ખરાબ છે અને તારો નાનો ભાઈ અલ્પેશ તમારું ઘર તારી મા પાસેથી એના નામ ઉપર કરી રહ્યો છે અને જો તમારે તેમાં ભાગ જોતો હોય તો તમે જલ્દીથી અહીં આવી જાઓ નહીતર તમને કંઈ મળશે નહીં એટલે સરલાબેને કહ્યું ઠીક છે બહેન હું અત્યારે જ તેને ફોન કરું છું એટલે સરલાબેને તેના પતિ પાસેથી ફોન લીધો અને અજયને ફોન કરવા લાગી અને શાંતાબેનની સામે જ તેના દીકરાને ફોન કરીને આ વાત કહી સંભળાવી સરલાબેનની વાત સાંભળીને અજય ચોંકી ગયો તેણે સરલાબેનને કહ્યું કાકી સારું થયું તમે અમને ફોન કરીને આ બધી જાણ કરી તમારો ખૂબ ખૂબ આભાર હું મારી પત્ની અને બાળકો સાથે અત્યારે જ ત્યાં આવવા માટે નીકળું છું આટલું કહી તેણે ફોન કાપી નાખ્યો અને સરલાબેને શાંતાબેનને કહ્યું કે તમારો દીકરો કાલ સવાર સુધીમાં અહીં આવી જશે એટલે શાંતાબેને મનમાં ને મનમાં આગળનો પ્લાન તૈયાર કરી રાખ્યો અને સરલાબેનનો આભાર માનીને પોતાના ઘરે પાછા આવી ગયા પોતાના રૂમમાં જઈને આરામથી સૂઈ ગયા અને સવાર પડવાની રાહ જોવા લાગ્યા આગળનું વિચારતા વિચારતા ક્યારે સવાર પડી ગઈ તેને ખબર જ ન પડી સવારે ઉઠીને શાંતાબેને નાહીને પૂજા કરવા બેસી ગયા અને પછી રસોડામાં જઈને પોતાના માટે ચા બનાવીને બહાર આવી ગયા અને આરામથી સોફા પર બેસીને ચા પીવા લાગ્યા અને ચા પીતા પછી તેણે રસોડાને બંધ કરીને તારું મારી દીધું અને પછી મોટા દીકરા અજયના રૂમને પણ તારું મારી દીધું અલ્પેશ અને કોમલ હજુ ઊંઘી રહ્યા હતા મિત્રો આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે રવિવારનો દિવસ હતો એટલે બાળકોને પણ રજા હતી અને અલ્પેશને પણ ઓફિસે રજા હતી એટલે તેઓ બધા આજે મોડા સુધી આરામ કરી રહ્યા હતા શાંતાબેન સોફા પર બેસીને બધાની રાહ જોવા લાગ્યા થોડી પછી કોમલ જાગી અને તેણે હાથ મોઢું ધોયું પછી તે ચા બનાવવા માટે રસોડા તરફ ચાલતી થઈ તેણે જોયું તો રસોડાની બહાર તારું માળેલું હતું આ જોઈને કોમલના હોશ ઉડી ગયા તે ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે આ રસોડામાં તાળું કોણે માળ્યું છે અને આ બધું શું થઈ રહ્યું છે તેણે તેની સાસુની સામે નજર કરી અને પૂછ્યું પૂછવા લાગી માજી આ બધું શું છે અને તમે કેમ આમ આરામથી બેસેલા છો કોમલે જ્યારે ત્રણ ચાર વાર તેની સાસુને પૂછ્યું ત્યારે શાંતાબેને ખૂબ જ આરામથી કહ્યું કે બેટા રસોડામાં મેં તાળું લગાવ્યું છે એટલે કોમલે ખૂબ જ ગુસ્સામાં આવી ગઈ અને કહેવા લાગી કે માજી તમારી હિંમત કઈ રીતે થઈ આ રસોડામાં તાળું લગાવવાની આ સાંભળીને શાંતાબેન પણ ગુસ્સામાં આવી ગયા અને તેઓ સોફા પરથી ઊભા થઈને કોમલને જોરથી બે થપ્પડ મારી દીધી અચાનક થપ્પડ લગાવવાથી કોમલ નીચે જમીન પર પડી જાય છે એટલે શાંતાબેન કહેવા લાગ્યા કે વહુ બેટા આ હાથને હલકો ના સમજતી મહેનત મજૂરી કરીને આ હાથ મજબૂત થયા છે હવે જો મારી સાથે આવી રીતે ઊંચા અવાજમાં વાત કરીશ તો હું તારી જીભ ખેંચી લઈશ આ જોઈને કોમલ સતબદ્ધ થઈ ગઈ અને ગભરાઈ ગઈ તેણે તેની સાસુનું આવું વિકરાળ રૂપ પહેલી વાર જોયું હતું તે તો તેની સાસુને સીધી સાધી અને ગામડાની ઘરેલું સમજતી હતી પણ તેને નહોતી ખબર કે શાંતાબેન એટલા સીધા સાધા મહિલા નથી કે જે તેની વહુનો ત્રાસ ચૂપચાપ સહન કરતા રહે બહારનો આટલો બધો અવાજ સાંભળીને અલ્પેશ જાગી જાય છે અને બહાર આવીને જુએ છે તો તેની પત્ની ગાલ ઉપર હાથ રાખીને જમીન ઉપર બેઠી છે એટલે અલ્પેશે પૂછ્યું કે સવાર સવારમાં આ શેનો ઝઘડો થઈ રહ્યો છે અને તું કેમ અહીંયા નીચે બેઠી છે તને શું થયું એટલે શાંતાબેન ગુસ્સામાં કહ્યું કે બેટા તું તો જાણે એમ પૂછી રહ્યો છે કે તું આ ઘરમાં રહીને પણ તને કંઈ ખબર નથી કે તારી પત્ની મારી સાથે કેવો વ્યવહાર કરી રહી છે અત્યાર સુધીમાં તે તારી પત્નીને કંઈ ના કહ્યું એટલે હું જ આજે બધું ઠીક કરી દઈશ એટલે અલ્પેશે કહ્યું કે મા તમને શું થયું છે એ તો મને કહો એટલે શાંતાબેને કહ્યું કે એ બધું તું મને ના પૂછ તારી પત્નીને પૂછી લે કે મને એક રોટલીથી વધારે કેમ ખાવા નથી આપતી હું એક રોટલી ખાઈને બીજી રોટલી લેવા જાઉં છું તો એ મને કહે છે કે શરમ કરો માજી તમે કેટલું ખાશો તમને આટલું બધું ખાતા શરમ નથી આવતી તે ઘણા દિવસથી મારી સાથે આવો વ્યવહાર કરે છે અને ઘરમાં કોઈ પણ સારી વસ્તુ બનાવે છે તો મને નથી આપતી આજે મારા જ ઘરમાં મને ગણી ગણીને રોટલી ખાવા માટે આપે છે હવે આ બધું હું વધારે સહન નથી કરી શકતી આ ઘર મેં અને તારા પપ્પાએ મહેનત કરીને બનાવ્યું છે અને આ ઘર ઉપર તમારો કોઈ અધિકાર નથી આ રસોઈ ઉપર જે તારી પત્ની અધિકાર જમાવીને બેઠી છે એ રસોઈ પણ મેં જ બનાવી છે અને બધો સામાન પણ મારો જ છે તેની માના આ શબ્દો સાંભળીને અલ્પેશની આંખો ફાટી ગઈ તેણે ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે તેની પત્ની તેની મા સાથે આવો વ્યવહાર કરતી હશે એ તો બસ તેના કામમાં વ્યસ્ત રહેતો હતો તેને ઘરની કોઈ પણ જાતની ખબર ન હતી અલ્પેશ ગુસ્સામાં કોમલને પૂછ્યું કે મા જે કહી રહ્યા છે તે સાચું છે પણ કોમલના મોઢામાંથી એક પણ શબ્દ નીકળ્યો નહીં તે પોતાનું માથું નીચું કરીને બેઠી હતી એટલે અલ્પેશ સમજી ગયો કે તેની મા સાચું કહી રહી છે અલ્પેશને તેની પત્ની ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેની પાસે જઈને તેને મારવા લાગે છે એટલી વારમાં દરવાજાનો બેલ વાગે છે અને અલ્પેશ તેના ગુસ્સાને થોડો શાંત કરીને દરવાજો ખોલવા માટે જાય છે દરવાજો ખોલતાની સાથે જ સવાર સવારમાં તેના ભાઈ ભાભી અને બાળકોને જોઈને હેરાન રહી જાય છે અને તે કહેવા લાગે છે અરે ભાઈ ભાભી તમે આજે સવાર સવારમાં બધું ઠીક તો છે ને તમે આવી રહ્યા છો એ જાણ પણ ના કરી એટલે અજય પણ તરત જવાબ આપ્યો કે તે પણ અમારાથી ઘણું છુપાવીને રાખ્યું છે તો શા માટે તને બધું કહી દઈએ આટલું કહીને અજય અને તેની પત્ની અને બાળકો ઘરની અંદર પ્રવેશ કરે છે કોમલ તેના જેઠ અને જેઠાણીને જોઈને ગભરાઈને ઊભી થઈ જાય છે જેવા અજય અને લતા ઘરમાં પ્રવેશ કરે છે તો સામે સોફા ઉપર લતાબેન એકદમ સહી સલામત આરામથી બેઠા હોય છે આ જોઈને તેઓ બંને ચોંકી જાય છે અને કહેવા લાગે છે કે મા તમે તો બિલકુલ ઠીક છો અને અમને તો કંઈક બીજું જ જાણવા મળ્યું એટલે શાંતાબેને કહ્યું કે હા બેટા તું તો મારા મરવાની રાહ જોઈને બેઠો હતો ને તને લાગતું હતું કે તારી મા હવે મરણ પથારીએ પડી છે તો મકાનના ભાગ પાડી લઈએ અને પોતાનો હક હિસ્સો મેળવી લઈએ એમ તો ક્યારેય તને માની યાદ આવતી નથી અને આજે જ્યારે પોતાનો હક હિસ્સો જોતો છે તો ઝડપથી દોડીને ઘરે આવી ગયું આ સાંભળીને અજય શર્મિંદગી અનુભવવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મા એવી કોઈ વાત નથી એટલે શાંતાબેને કહ્યું કે જો આ વાત નથી તો બીજી કઈ વાત છે અને તને ફોન કરવા માટે માસીને મેં જ કહ્યું હતું અને તારી પત્ની તો ક્યારેય મારા હાલચાલ પણ પૂછતી નથી માજીની તબિયત સારી છે કે નહીં તે પણ ક્યારેય પૂછ્યું નહીં આજે મેં તને અહીંયા એટલા માટે બોલાવ્યો છે કે હું તમને બંનેને કહી શકું કે હું આ ઘરનું શું કરવાની છું અજય અને લતાની નજર તેના રૂમ અને રસોડા પર પડે છે જેના ઉપર લાગેલું તાળું હોય છે અને બંને કંઈ સમજે પહેલાં જ શાંતાબેન કહેવા લાગે છે તમે બંને દીકરાઓએ મેં કેટલા દુઃખ સહન કરીને મોટા કર્યા હતા તમને બંનેને કોઈ પણ ચીજ વસ્તુઓની કમી નહોતી રહેવા દીધી જે માગતા એ અમે લાવીને હાજર કરી આપતા અને આજે તમારા બંને માટે માની એક રોટલી પણ ભારે પડી રહી છે તમારા જેવા નાલાયક દીકરાઓ તો તેની માને બે રોટલી શાંતિથી ખાવા ન આપી શકતા હોય તો હું તમને મારું ઘર શા માટે આપું અમે જેટલી મહેનત મજૂરી તમારા માટે કરી છે એ મહેનત મજૂરી તમે તમારા બાળકો માટે કરશો અને તે બાળકો તમને તમારા ઘડપણમાં તમારી સાથે આવો વ્યવહાર કરશે ત્યારે તમને કેવું લાગશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે તમારી મા સાથે કેવો વ્યવહાર કર્યો છે હું આજે એક નિર્ણય કરી રહી છું કે હવેથી હું વૃદ્ધા આશ્રમમાં જઈને રહીશ અને આ ઘર પણ હું વૃદ્ધા આશ્રમમાં દાન કરી દઈશ આ સાંભળીને બંને દીકરાઓ અને વહુઓના હોશ ઉડી ગયા અને બંને દીકરાઓ હાથ જોડીને તેના પગમાં પડી ગયા અને રડતા રડતા કહેવા લાગ્યા કે મા અમને માફ કરી દો અમારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે તમે આવો કઠોર નિર્ણય ના લ્યો હવેથી અમે આવી ભૂલ ક્યારેય નહીં કરીએ તમે અમારી સાથે આવું કરશો તો અમે ક્યાંય ના નહીં રહીએ અમારાથી ભૂલ થઈ ગઈ છે અમને માફ કરી દો અમે હવે તમને ક્યારેય પણ હેરાન નહીં કરીએ અને તમને ક્યારેય દુઃખ નહીં આપીએ તમે જેમ કહેશો એમ જ કરીશું અને તેની બંને વહુ પણ તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી માફી માંગવા લાગી અને કહેવા લાગી કે માજી અમારી ભૂલ થઈ ગઈ છે તમે જે સજા આપશો તે અમે ભોગવા તૈયાર છીએ પણ અમારી સાથે આવો અન્યાય ના કરશો શાંતાબેને કહ્યું કે હું તમને માફ કરી દઈશ પણ મારી એક શરત છે અને જો તમે એ માનવા તૈયાર થશો તો જ હું તમને માફ કરીશ હું આ ઘર વૃદ્ધા આશ્રમમાં આપીને વૃદ્ધા આશ્રમમાં રહેવા જતી રહીશ બંને દીકરાઓ કહેવા લાગ્યા કે માં તમે જે કહેશો એ અમને મંજૂર છે એટલે શાંતાબેને કહ્યું કે મારી પહેલી શરત એ છે કે તમે બંને મારા મહિનાનો ખર્ચ મને આપશો અને બીજી શરત એ છે કે તમારે મારી બધી વાત માનવી પડશે અને મારા વિરુદ્ધમાં તમારે કોઈ પણ કામ નથી કરવાનું તમારે જે પણ કરવું હોય તે મને પૂછો પછી જ કરવાનું છે અને મારું જ્યારે પણ મન થશે ત્યારે હું તમારા બંનેના ઘરે રહી શકીશ અને તમારી બંનેની પત્નીઓએ મારું માન સન્માન કરવું પડશે મારી સાથે સારો વ્યવહાર કરવો પડશે અને મારી સેવા ચાકરી કરવી પડશે જો મારી આ શરત તમને મંજૂર હોય તો ઠીક છે નહીતર હું આજે જ વૃદ્ધા આશ્રમમાં ચાલી જઈશ એટલે બંને દીકરાઓએ અને વહુઓએ એકસાથે કહેવા લાગ્યા કે માજી અમને તમારી શરત મંજૂર છે તમે જેમ કહેશો એમ કરવા માટે અમે તૈયાર છીએ અમે હવે તમને દુઃખી નહીં થવા દઈએ અમને નાના બાળકો સમજીને માફ કરી દો આ સાંભળીને શાંતાબેન ખુશ થઈ જાય છે અને ઊભા થઈને બંને દીકરાઓ અને વહુને ગળે લગાવી લે છે રસોડામાં અને રમના તાળા ખોલી નાખે છે અને તેની વહુને કહેવા લાગે છે કે બંને રસોડામાં જઈને બધા માટે સરસ મજાનો નાસ્તો બનાવીને લેતા આવો આજે બધા સાથે હળી મળીને નાસ્તો કરીશું આ સાંભળીને બંને વહુ ઝડપથી રસોડામાં જઈને નાસ્તો બનાવવા લાગે છે બંને દીકરાઓને કહે છે કે તમે મારા રૂમની સાફ સફાઈ કરી નાખો એટલે બંને દીકરાઓ પોતાની માને હા પાડે છે અને કહે છે કે મા હવેથી અમે તમને ફરિયાદ કરવાનો એક પણ મોકો નહીં આપીએ એટલે શાંતાબેન તેના બંને દીકરાને ગળે લગાવી લે છે અને તેની પાસે બેસાડે છે અને તેને બાળકોનું નાન પણ યાદ આવી જાય છે તેની આંખોમાંથી આંસુ સડી પડે છે તેઓ રડવા લાગે છે આ જોઈને તેના બંને દીકરાઓ પણ રડવા લાગે છે અને કહેવા લાગે છે કે મા અમારી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે તમે અમારા માટે કેટલું દુઃખ સહન કર્યું અને અમે તમને દુઃખ આપતા રહ્યા અને તો પણ તમે અમને માફ કરી દીધા એટલે શાંતાબેન રડતા રડતા કહેવા લાગ્યા કે બેટા એક મા ક્યારેય પણ તેના દીકરાઓને નફરત નથી કરી શકતી ભલે તેના દીકરાઓ ગમે એવા હોય એક માનું હૃદય ખૂબ જ કોમળ હોય છે તે ક્યારેય પણ તેના દીકરાઓને દુઃખી અને રડતા નથી જોઈ શકતી આ જગતમાં જો સૌથી કોમળ કોઈનું હૃદય હોય તો તે એક માનું હૃદય છે અને મેં તમને બંનેને સીધા રસ્તા પર લાવવા માટે જ આ બધું કર્યું હતું હું તમને બંને ભાઈઓને ક્યારેય અલગ નહોતી જોઈ શકતી હું તમને દુઃખી નહોતી થવા દેવા માંગતી આજે તમે જેવું મારી સાથે કરશો એ જ કાલે તમારા બાળકો પણ તમારી સાથે કરવાના હતા જેને હું અત્યારથી જ સુધારવા માગતી હતી થોડી વારમાં બંને વહુ નાસ્તો બનાવીને બહાર આવી તો તેણે જોયું કે મા દીકરા તને રડી રહ્યા હતા આ દ્રશ્ય જોઈને બંને વહુ માનની મમતા જાગી ઉઠી અને બંને વહુ પણ ભાવુક થઈ ગઈ અને રડવા લાગી શાંતાબેનના પગ પકડી લીધા અને કહેવા લાગી કે મા અમને પણ માફ કરી દો અમે પણ એક મા છીએ અને અમારા પણ બાળકો અમારી સાથે આવું કરશે તો અમારા ઉપર શું વીતશે આ પીડા અમને ખૂબ દુઃખ આપશે અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે આજ પછી અમે ક્યારેય પણ તમને ફરિયાદનો મોકો નહીં આપીએ એટલે શાંતાબેન બંને વહુને તેના પગમાંથી ઊભી કરે છે અને તેને ગળે લગાવી લે છે અને કહે છે કે તમે બંને મારી દીકરીઓ છો હું તમને પણ માફ કરું છું હવે આવી ભૂલ તમે ક્યારેય પણ કરશો નહીં આ ઘટના પછી કોમલ અને લતા એકદમ બદલાઈ ગઈ હતી તેઓનો સ્વભાવ એકદમ કોમળ થઈ ગયો હતો તેના બંને દીકરાઓ શાંતાબેનને દર મહિને ખર્ચો આપી દેતા હતા અને શાંતાબેન થોડા થોડા દિવસો બંને દીકરાઓના ઘરે રહેવા માટે જતા હતા તેની વહુઓ પણ તેનું ખૂબ જ ધ્યાન રાખતી હતી અને સેવા ચાકરી પણ કરતી હતી અને બંને દીકરાઓ અને વહુઓ તેની માને પૂછ્યા વગર એક પણ કામ નહોતા કરતા શાંતાબેને પોતાની સૂઝબૂઝ અને સમજદારીથી પોતાના પરિવારને વિખેરાઈ જતા બચાવી લીધો હતો આજના દરેક દીકરાઓ જો તેના માતા પિતાને માન સન્માન અને તેની સેવા કરે તો માતા પિતાને ક્યારેય પણ દુઃખ નહીં ભોગવવું પડે અને તેનો પરિવાર હરી અને ખુશીથી રહી શકશે મિત્રો આ એપિસોડ આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે આ કહાની વિશે આપનું શું કેવું છે તે પણ આપ અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ખાસ વ્હાલા મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો નહીં જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે ત્યાં સુધી થેન્ક યુ